સાંતલપુર ભારતમાલા ટોલનાકાના માણસો દ્વારા હુમલો. સાંતલપુરથી ભારતમાલા રોડનું સાંતલપુર ટોલનાકા ઉપર તેમના માણસો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. મળતી માહિતી પ્રમાણે જે ગાડી હતી તેમને ટોલ બંધ હોવાથી ખોલવા માટે કહેલ, પણ ટોલ ખોલવામાં આવ્યો ન હતો. ગાડીમાં ફાસ્ટેગ લાગેલ હતું તો પણ નહોતું ખોલવામાં આવ્યું અને દાદાગીરી કરી લાકડીથી હુમલો કરવામાં આવ્યો. જેમના પર હુમલો કરવામાં આવ્યો તેમનું નામ દામોદરભાઈ સાધુ અને થરાદના હોવાની માહિતી મળી છે. તેમની સાથે તેમનો પરિવાર પણ હતો. ટોલનાકાના માણસોએ દામોદરભાઈને માથા ઉપર લાકડી મારેલ છે અને તેમના દીકરા સાગર અને દિલીપ પણ હતા અને તેમની પત્ની અને તેમના દીકરાની પત્ની હતી. મહિલા ઉપર પણ હુમલો કરી મહિલાને ઘસેડવામાં આવી છે એવી માહિતી મળી હતી. 108ના માધ્યમથી દામોદરભાઈ અને સાગરભાઈને સાંતલપુર સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવેલ છે, પણ ત્યાંથી વધારે સારવાર માટે આગળ ખસેડવામાં આવ્યા તેવી માહિતી મળી છે. સૌથી મોટી માહિતી મળી હતી હાઈવે એમ્બ્યુલન્સ અને ત્યાંના ડોક્ટર હાજર ન હતા, પણ કોઈ સારવાર કરવામાં આવી ન હતી. 112માં પોલીસને જાણ કરવાથી પોલીસ ટોલ નાકે પહોંચી અને પોલીસે તેમની આગળની કાર્યવાહી શું કરે છે તે હવે જોવું રહ્યું. પોલીસ ટોલ નાકાના માણસોને સહયોગ કરે છે કે આમ જનતાને તે હવે જોવું રહ્યું.
એટલે શું કરીશ? એક મિનિટ, તું ધમકી આલે રમને, તું ધમકી આલે રોય ને, તું ધમકી આલે રોય ને. હા, બોલ ભાઈ, બોલ ભાઈ. હે, ના ના, હળગાવાની એટલે હળગાવાની વાત શું કરે? ઠોક મારીને આ જો અહીંયા તો મારામારી કર. ઘોડા મારીના તે મોતે. આ જો, આ જો.
Reporter DK Solanki, Gandhidham.